મિત્રો, ડીજેના અવાજથી વરરાજાનું મોત નીપજ્યું છે. ખરેખર મિત્રો નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બી. વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે અત્યારે જે લગ્નની સિઝન ચાલે છે અને આ જ મહિનામાં કહેવામાં આવે તો ગુજરાતનું જે લગ્નની સિઝન છે આ જ મહિનામાં વધારે હોય છે. તો આ જ મહિનામાં પણ ઘટના વધારે બનતી હોય છે કે એક લગ્ન પ્રસંગમાં આખી રાત લોકો નાચે છે, કૂદે છે, મજા માણે છે અને છેવટે સવારમાં જાન માટે તૈયાર થાય છે અને વરઘોડો કાઢે છે અને વર ઘોડા પર બેસે છે અને ડીજે ચાલુ કરે છે. તો ડીજેના અવાજથી નસ એટલે કે નસ કંઈક ફાટે એવું કંઈક કહેવામાં આવે છે. ડૉક્ટરે કીધું છે કે નસ કંઈક ફાટી ગઈ કે તૂટી ગઈ, ડીજેના અવાજથી જે વરરાજા છે એમનું મોત થયું. તો આ કેટલી મોટી દુર્ઘટના તમે કહો કે જેના ઘરમાં ખુશીનો માહોલ હતો, જેના ઘરમાં આખી રાત મહિનાથી ખુશીનો માહોલ હતો, એ જે ખુશીનો માહોલ છે એ સેકન્ડની અંદર ફેરવાઈ જાય. તો પરિવાર માટે દુઃખ જ આ સમાચાર આપણે કહી શકીએ છીએ, કેમ કે અત્યારે લગ્નની સિઝન છે. લગ્ન અત્યારે ગુજરાતમાં હામધૂમ એટલે કે ફૂલ ચાલી રહ્યા છે. ખાસ કરીને તો આદિવાસી સમાજમાં ડીજે બેન્ડના તાલે ખૂબ એટલે ખૂબ માહોલ જામતો હોય છે. તો આ જે ઘટના છે વલસાડ બની છે કે ડીજેના અવાજથી આ જે વરરાજા છે એનું મૃત્યુ થાય છે અને તાત્કાલિક એ એકસો આઠને પણ બોલાવવામાં આવે છે, પરંતુ એમને બચાવવામાં નથી આવતા. કેમ કે જ્યાં વરરાજાજીને વરઘોડો કાઢ્યો હતો, ઘોડા પર બેસાડ્યો હતો, એ જ ટાઈમે દડી પડે છે અને એમ્બ્યુલન્સ બોલાવે છે ને જે ડૉક્ટર છે એમને મૃત જાહેર કરી દે છે, કેમ કે કે આ ભાઈની ડેથ થઈ ગઈ છે. તો મિત્રો આ બહુ મોટી દુર્ઘટના છે. તો ખરેખર મિત્રો આને આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ.